નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારું નામ રાધિકા છે. હું 2 વર્ષની હતી ત્યારે જ મારા મમ્મીનું અવસાન થઈ ગયું હતું. મારા પપ્પા એ જ મને ઉછેરી મોટી કરી, પણ મને ક્યારેય મારા પપ્પાએ દીકરી કહી નહીં અને કપડાં પણ છોકરા જેવા જ અપાવતા. મને સલવાર સૂટ પહેરવાનું ખૂબ મન થતું, પણ હું એ કરી શકતી નહીં. એક દિવસ અચાનક પપ્પાને ચક્કર આવતા અને પડી ગયા. હોસ્પિટલ દાખલ કરવા પડ્યા, પણ જ્યારે હોસ્પિટલથી પાછા ઘરે આવ્યા ત્યારે મિત્રો, હવે વિસ્તારથી વાર્તા શરૂ કરીએ. રાધિકાના પગ ઝડપથી ઘરની સીડી ચડી રહ્યા હતા. રોજ કરતાં આજ ઓફિસે મોડું થઈ ગયું હતું. પપ્પા ચિંતા કરતા હશે, મનમાં ને મનમાં બબડતી રાધિકાના પગ ઘરના બારણે આવી થંભી ગયા. જોયું તો બહાર કોઈ અજાણ્યા ચંપલ પડ્યા હતા અને અંદરથી ખડખડાટ હાસ્યનો અવાજ આવી રહ્યો હતો. રાધિકા સમજી ગઈ કે નક્કી કોઈ મહેમાન આવ્યું હશે. ડોરબેલ મારી તો રાધિકાના પપ્પા જનકરાયે બારણું ખોલ્યું. લો, આ આવી ગયો મારો દીકરો, કહી રાધિકાને માથે હાથ ફેરવતા જનકરાયે પોતાના મિત્ર મહેશભાઈને રાધિકાની ઓળખાણ કરાવી. આ મારો દીકરો રાધિકા, MSc હમણાં જ કમ્પ્લીટ કર્યું, હવે કેડિલામાં જોબ કરે છે. મહેશભાઈ રાધિકાને ઉપરથી નીચે આશ્ચર્યથી નિહાળી રહ્યા હતા. રાધિકાએ મહેશભાઈને જય શ્રી કૃષ્ણ કહ્યું અને હું હમણાં ફ્રેશ થઈને આવું અંકલ, કહી પોતાના રૂમમાં ચાલી ગઈ. રાધિકાએ રૂમમાં દાખલ થતાં જ લેપટોપ અને પર્સને બેડ પર મૂકી દીધું અને અરીસાની સામે ઊભી રહી ગઈ. આ જ રાધિકાનો નિત્યક્રમ હતો. અરીસાની સામે ઊભી રહી પોતાના અસ્તિત્વને શોધતી રહેતી. પોતાના સુંદર સિલ્કી વાળ ક્યારેય કાનથી નીચે લંબાયા જ નહીં. ચહેરા પર ક્યારેય બિંદીએ જગ્યા લીધી જ નહીં. કાજલ વગરની સૂની આંખો જાણે કે કોઈ વૈરાગ્યનો પરિચય આપતી હતી. યુવાન શરીર પર ક્યારેય લજ્જાના ઘરેણાં સમી ચૂંદડી ઓઢી જ નહોતી. રાધિકાનો વોર્ડરોબ ફોર્મલ શર્ટ અને પેન્ટ જીન્સ શર્ટથી ખચોખચ હતો. સ્ત્રી શણગાર સમી એક બંગડી પણ એના વોર્ડરોબમાં શોધે ન જડે. આજે મહેશભાઈની આશ્ચર્યભરી નજર એણે ઓળખી લીધી હતી. આવી જ કુતૂહલભરી નજરોનો એ બાળપણથી જ સામનો કરતી આવતી હતી. કંઈ કેટલાય બહેનપણીઓ, પાડોશીઓ, સગાવહાલાઓ દ્વારા પૂછાયેલો સવાલ, તું આવી રીતે કેમ રહે છે રાધિકા? આ સવાલના જવાબમાં રાધિકાનો એક જ જવાબ, મારા પપ્પાને ગમે છે એટલે. વાસ્તવમાં જનકરાયની પત્ની વસુંધરાબેન જ્યારે ગર્ભવતી હતા ત્યારે જનકરાયની દીકરાની ઈચ્છા જોર પકડી રહી હતી. ઘણી બધી બાધા માનતાઓ માની હોવા છતાં ઈશ્વરે જનકરાયને પુત્રીધન જ આપ્યું. જનકરાયે પણ હજુ હથિયાર મૂક્યા ન હતા. બીજા સંતાન સ્વરૂપે ઈશ્વર જરૂર કૃપા કરશે એમ મનને મજબૂત કર્યું પણ આ ઈચ્છા અધૂરી જ રહી ગઈ. વસુંધરાબેન 2 વર્ષની રાધિકાને મૂકી સ્વર્ગ સિધાવી ગયા. જનકરાયને પત્નીના અવસાનથી આઘાત લાગ્યો. સગાં વહાલા મિત્રોએ તેમને એકલવાયા જીવન માટે જીવનસાથી અને રાધિકા માટે માતાની અનિવાર્યતા સમજાવી બીજા લગ્ન કરી લેવા માટે સલાહ આપી પણ જનકરાય વહાલસોયી પત્નીની જગ્યા કોઈને આપવા ઈચ્છતા ન હતા. હા, એમની દીકરાની ઘેલછા પૂરી કરવા માટે એક ઈલાજ એમણે શોધી લીધો હતો. રાધિકાને જ દીકરાની જેમ ઉછેરવી. તેની રહેણી કરણી, પહેર ઓઢ બધું જ એક દીકરા જેવું. રાધિકા જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ તેની અંદરની સ્ત્રી તેને ઝંઝોળવા લાગી. અન્ય છોકરીઓ કરતાં તે અલગ કેમ? પપ્પા તેને દીકરો કેમ કહે છે? દીકરી કેમ નહીં? કરાટે શીખવું જરૂરી છે પણ નૃત્ય કેમ નથી કરવા દેતા? એકવાર રાધિકાના ફોઈ તેના ઘરે રહેવા આવ્યા. 12 વર્ષની રાધિકાને ત્યારે ફોઈ દ્વારા જાણવા મળ્યું કે પપ્પાને દીકરાની કેટલી ઘેલછા હતી. બસ એ દિવસથી રાધિકાના મનના બધા સવાલોને પૂર્ણવિરામ લાગી ગયું. પપ્પાને ગમે એટલે એ તેના મનના ઉદ્રેકને શાંત કરતો જવાબ બની ગયો. રાધિકાનું જીવન તેના પપ્પાની આસપાસ જ સીમિત હતું. 24 વર્ષની રાધિકાને કોઈ જ અન્ય પુરુષનું આકર્ષણ નહોતું કે રાધિકાની આસપાસ રહેતા પુરુષની નજર તેના તરફ આકર્ષાઈ નહોતી. આજે જનકરાયની પત્નીનું શ્રાદ્ધ હતું. કર્મા પૂજા તથા બ્રહ્મભોજ રાખવામાં આવ્યો હતો. રાધિકાએ પણ ઓફિસમાં રજા લીધી હતી. સવારથી તૈયારીઓમાં લાગી હતી. પૂજા વિધિ પૂર્ણ થઈ ગઈ. સાંજે નવરી પડી રાધિકા સ્વર્ગવાસી મમ્મીનું ફોટો આલ્બમ જોઈ રહી હતી. જનકરાયે પાછળથી આવી એ જોયું. તેમની આંખો પણ ભીની બની. એવામાં અચાનક જનકરાય પીડાથી બેભાન થઈ ગયા. રાધિકાએ એમ્બ્યુલન્સ બોલાવી. થોડા સમય પછી જનકરાય ભાનમાં આવ્યા. જનકરાય ભાનમાં આવ્યા તો તેઓ હોસ્પિટલમાં હતા. સામે રાધિકા અને ડોક્ટર માધવ શાહને ઊભેલા જોયા. ડોક્ટર માધવે સ્માઈલ સાથે જનકરાયની સામે જોઈ પૂછ્યું, હવે કેવું લાગે છે અંકલ? બેટર? જનકરાયે જવાબમાં માથું ધૂણાવ્યું. ડોક્ટરે નર્સને બોલાવી કેટલીક સૂચના આપી અને જતાં જતાં રાધિકાને કહ્યું કે તમે મારી કેબિનમાં આવો. રાધિકા પપ્પા સામે રાહતજનક સ્મિત આપી ડોક્ટરની કેબિન તરફ ગઈ. કેબિનમાં પ્રવેશતા જ રાધિકાએ ડોક્ટરને અધીરાઈથી પૂછ્યું, એનીથિંગ સિરિયસ? પ્લીઝ બેસો બેસો. સિરિયસ તો છે. તમારા પપ્પાની બંને કિડની ખરાબ થઈ ગઈ છે. કિડની ડોનરની જરૂર પડશે. આપણી પાસે વધુ સમય નથી. ડોક્ટરે રાધિકાની સામે જોઈ કહ્યું. વોટ? રાધિકાને આઘાત લાગ્યો હતો. મિસ રાધિકા, ચિંતા કરવાની જરૂર નથી. તમારા પપ્પાની હેલ્થ ડિટેલ્સ છે એના પરથી કોઈ ડોનર મળી જાય તો ઓપરેશન થઈ જશે. બસ થોડી ઉતાવળ કરવી પડશે. ડોક્ટરે રાધિકાને શાંત પાડતા કહ્યું. ઓકે ડોક્ટર, એના માટે જે પણ પ્રોસેજર કરવી પડે તે કરો. હું મારા પપ્પાને ખોવા નથી માંગતી. રાધિકા બોલતા બોલતા લગભગ રડી જ પડી હતી. રિલેક્સ મિસ રાધિકા, પાણી પીવો, આપણે બનતો ટ્રાય કરીશું. ડોક્ટરે સાંત્વના આપતા કહ્યું. સમય વીતવા લાગ્યો હતો પણ કોઈ રીતે ડોનરનો મેળ પડતો નહોતો. રાધિકા બનતી કોશિશ કરી રહી હતી. ડોક્ટર માધવ પણ ઘણો સપોર્ટ કરી રહ્યા હતા. રાધિકાની બેચેની તેને સૂવા ખાવા દેતી નહોતી. આખરે પડખાં ફેરવતી રાધિકાએ કંઈક નક્કી કરી લીધું અને સવાર પડતા તે ડોક્ટર માધવને મળી પોતાનો નિર્ણય જણાવ્યો. Are you sure? I mean હજુ તમારી સામે પૂરી જિંદગી પડી છે. ડોક્ટર માધવે ચેતવતા કહ્યું. યસ ડોક્ટર, તમે પ્રોસિજર સ્ટાર્ટ કરો પ્લીઝ, હવે વધુ રાહ નથી જોવી. રાધિકાએ કહ્યું. રાધિકાના રિપોર્ટ્સ કરાવવામાં આવ્યા. તમામ રિપોર્ટ્સ પરથી રાધિકાની કિડની તેના પપ્પા સાથે મેચ થઈ ગઈ. રાધિકાએ સ્ટ્રિક્ટલી કહ્યું હતું કે ઓપરેશન સુધી આ વાતની ખબર પપ્પાને ન પડવી જોઈએ. ઓપરેશનનો દિવસ નક્કી થયો. રાધિકાની એક કિડની કાઢી લેવામાં આવી અને જનકરાયમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી. રાધિકા સ્વસ્થ થવા લાગી હતી અને જનકરાયને નવું જીવન મળ્યું હતું. જનકરાય સાજા થયા એટલે તેમને ડિસ્ચાર્જ આપવામાં આવ્યો. ઘરે આવીને જનકરાયે કિડની ડોનર વિશે પૂછપરછ કરી પણ રાધિકાએ ગોળ ગોળ ઉત્તર વાળ્યો. ડોનર વિશે જાણવાની કુતૂહલતા જનકરાયને પજવી રહી હતી. અચાનક ડોક્ટર માધવ યાદ આવતા તેમણે તેમને કોન્ટેક્ટ કર્યો. રાધિકા ઓફિસથી આવી તો પપ્પા હોલમાં ન હતા. કામવાળીને પૂછ્યું તો તેણે જણાવ્યું કે તેઓ રૂમમાં છે. રાધિકા અધીરાઈથી પપ્પાના રૂમમાં ગઈ. જનકરાય પત્નીના ફોટાને છાતી સરસું ચાંપી રડી રહ્યા હતા. પપ્પા, શું થયું પપ્પા? રાધિકા જનકરાયને છાના રાખવાના પ્રયત્ન કરી રહી હતી. આજે તારી મમ્મીની બહુ યાદ આવે છે. એક સમય હતો જ્યારે અમે તને જન્મ દીધો, આજે તે મને જન્મ દીધો બેટા, મારા દીકરા, મને કિડની ડોનર વિશે બધી માહિતી મળી ગઈ છે. રાધિકા સમજી ગઈ કે પપ્પાને બધી જ ખબર પડી ગઈ છે. મારો દીકરો મારા માટે પોતાના જીવનની પરવાહ ન કરી. આજે પણ જનકરાયે રાધિકાને દીકરી નહીં પણ દીકરો જ કહ્યું. રાધિકાની પપ્પાના મુખે દીકરી સાંભળવાની ઝંખના મનમાં જ રહી ગઈ. હવે રાધિકાએ કોઈ જ આશા વગર પપ્પાની સેવામાં પોતાને ઓતપ્રોત કરી દીધી. આજે જનકરાયનો જન્મદિવસ હતો. ઘણા દિવસો પછી ઘરમાં આનંદનું વાતાવરણ હતું. રાધિકાએ પણ આ આનંદની પળોને યાદગાર બનાવવા ઘરમાં નાની પાર્ટી રાખી હતી. પાર્ટીમાં જનકરાયના મિત્રો અને રાધિકાના મિત્રોએ હાજરી આપી હતી. આ મિત્રોમાં આજે ડોક્ટર માધવનો ઉમેરો થયો હતો.
હંમેશા ચિંતાતુર રહેતા ચહેરા પાછળનું ખિલખિલાટ હાસ્ય રાધિકાને કોઈ પણ આભૂષણ વગર આકર્ષક બનાવી રહ્યું હતું. ડોક્ટર માધવની નજર ચૂપકેથી રાધિકાને નિહાળી રહી હતી. બીજે દિવસે રાધિકાના ફોનની રિંગ વાગી. કોલર આઈડી પર ડોક્ટર માધવનું નામ હતું. રાધિકાને લાગ્યું કે પપ્પાની કોઈ દવા માટે વાત કરવી હશે. તેણે ફોન ઉપાડ્યો. "Hello, Miss Radhika?" "Yes sir, પપ્પાની તબિયત સારી છે. કંઈ મેડિસિન્સમાં ચેન્જીસ કરવાના છે? હું કાલે મળી જઈશ." "ના ના રાધિકા, તમારા પપ્પા વિશે નહીં, મારે આપણા વિશે કંઈક કહેવું હતું. તમે મારી સાથે કોફી પીવા આવશો?" રાધિકાને ડોક્ટરની વાત સાંભળી ખૂબ જ નવાઈ લાગી પણ પપ્પાના ઓપરેશન ટાઈમે મળેલા તેમના રિપોર્ટને કારણે તે ડોક્ટરની વાતને નકારી ન શકી. રાધિકા કોફી શોપ પર પહોંચી. ડોક્ટર માધવ પહેલા જ ત્યાં રાહ જોઈ રહ્યા હતા. રાધિકાને જોઈ તેમણે સ્માઈલ આપી. થોડી ફોર્મલ વાત થઈ એ પછી ડોક્ટર માધવે રાધિકા તરફ જોઈ કહ્યું, "Radhika, I like you, I mean I love you. હું તારી સાથે, સોરી, મને કંઈક કામ યાદ આવી ગયું, મારે જવું જોશે." રાધિકા ડોક્ટર માધવની વાત કાપી નાખતા ઊભી થઈ ગઈ. ડોક્ટર માધવને સમજાઈ ગયું કે રાધિકા આ માટે તૈયાર નહોતી. તેમણે કંઈ જ કહ્યા વગર રાધિકાને જવા દીધી. રાધિકાએ આજે બરાબર ડિનર પણ ન કર્યું. પપ્પાને દવા આપી તેણે રૂમમાં જઈ બેડ પર લંબાવ્યું. વિચારોમાં પડખાં ઘસતી રહી ત્યાં મોબાઈલમાં રિંગ વાગી. ડોક્ટર માધવનો કોલ હતો. "હલો રાધિકા, સોરી, મારી કોઈ વાતથી જો તમને ખરાબ લાગ્યું હોય તો મારે આમ અચાનક તમને કહેવું જોઈતું નહોતું. તમારા મનમાં કોઈ મારા મનમાં કોઈ જ નથી અને કોઈ આવશે પણ નહીં. હું મારા પપ્પાનો દીકરો છું, દીકરી નહીં. મારા પપ્પા માટે હું એક ટેકો, એક લાકડી છું. પાનેતર અને મહેંદી મારા ભાગ્યમાં નથી એટલે મારા માટે તમારા મનમાં જે લાગણીઓ છે તેને અહીં જ તિલાંજલિ આપી દો." ડોક્ટર માધવ કહી રાધિકાએ ફોન કટ કરી નાખ્યો. મોડી રાત સુધી ઊંઘ ના આવવાને કારણે રાધિકાની સવાર આજ મોડી પડી હતી. આંખો ખુલતા જ સામે પપ્પાને જોતા રાધિકાને આશ્ચર્ય થયું. "ચાલ બેટા, જલ્દી તૈયાર થઈ જા, આજે મારા મિત્ર આવવાના છે." જનકરાયે રાધિકાને ચપટી વગાડતા કહ્યું. "ઓકે પપ્પા, હું હમણાં રેડી થઈને આવું છું." કહી રાધિકા બાથરૂમમાં ઘૂસી ગઈ. બહાર નીકળી તો બેડ પર એક સુંદર વ્હાઈટ એન્ડ પિંક કલરના સલવાર કમીઝ અને બિંદીનું પેકેટ હતા. બાજુમાં ચિઠ્ઠી હતી જેમાં લખ્યું હતું, "મારી દીકરીને તેના પપ્પા તરફથી." રાધિકાની આંખો દીકરી શબ્દ પર જ અટકી ગઈ હતી. આંખમાંથી આંસુ સરી પડ્યા હતા.
કેટલી વાર બેટા? પપ્પાનો અવાજ સાંભળતા જ રાધિકા જાણે ભાનમાં આવી. તેણે હોશે હોશે સલવાર કમીઝ પહેરી લીધા અને ઝડપથી ડ્રોઈંગરૂમમાં આવી પપ્પાને વળગી પડી. પપ્પા, તમે મને દીકરી? હા, તું મારી દીકરી, મારી લાડકી. મને માફ કરી દે બેટા. દીકરા માટેનું મારું ગાંડપણ તારા અસ્તિત્વ જ છીનવી ગયું. મારા માટે તે જે કર્યું એ કદાચ દીકરો હોય તો એ પણ ન કરત. આજે ભગવાનનું પાડ માનું છું કે તેમણે મને દીકરી આપી. ઈશ્વરના આ અમૂલ્ય પ્રસાદની કિંમત હું સમજી ન શક્યો. રાધિકાએ પોતાની અને પપ્પાની અશ્રુભરી આંખો લૂછી ત્યાં પાછળથી અવાજ સંભળાયો, "Hello Mister Janakrai, how are you now?" જોયું તો ડોક્ટર માધવ હતા. મિસ્ટર જનકરાય નહીં, પપ્પા કહો મને. જનકરાયે હસતા હસતા કહ્યું. રાધિકા આનંદ અને આશ્ચર્યના બેવડા ભાવથી પપ્પા તરફ અને માધવ તરફ જોઈ રહી હતી. મેં કાલે તમારી વાત સાંભળી લીધી હતી બેટા. કહી જનકરાયે રાધિકાનો હાથ ડોક્ટર માધવના હાથમાં સોંપી દીધો. રાધિકા આજ માધવને જોઈને પ્રથમવાર સ્ત્રી સહજ લાગણી અનુભવતી હતી. બે હૈયા મનોમન એકબીજાને સાત જન્મોના સાથનું વચન આપી રહ્યા હતા. તો મિત્રો, આજની ટૂંકી વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને મારી ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં.